શહેરના મેથ ચડ્રન હોમ ખાતે પંચમહાલ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા રાજીવ ગાંધીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ચિલ્ડ્રન હોમના બાળકોને બિસ્કીટ પેન્સિલ તથા ફ્રૂટનું વિતરણ કરી રાજીવ ગાંધીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર ખાતે ભારત રત્ન અને એકવીસમી સદીના સ્વપ્ન દ્રષ્ટા સ્વર્ગીયે રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે પંચમહાલ જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા ગોધરા ખાતે આવેલ મેથોડિસ ચિલ્ડ્રન હોમના બાળકોને બિસ્કીટ પેન પેન્સિલ તથા ફ્રૂટનું વિતરણ કરી સમાજ સેવા અને સમાજ ઉપયોગી કાર્ય કરવામાં આવ્યો હતો રાજીવ ગાંધીની દેશ સેવાઓને યાદ કરવામાં આવી હતી જિલ્લા યુવા પ્રમુખ મિકી જોસેફના માર્ગદર્શન હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમાર પૂર્વ પ્રમુખ અજીત ભાટી પ્રદેશ પ્રતિનિધિ રફિક તિજોરી હોમ સંસ્થાના મેનેજર સહિત લોકોએ ઉપસ્થિત રહી બાળકોને પેન તથા પેન્સિલ સહિત ઉપયોગી વસ્તુઓનું વિતરણ કરી માનવ અભિગમ સાથે શ્રદ્ધા સુમન વ્યક્ત કરવામાં આવી હતી જેમાં યુવા કોંગ્રેસના મહામંત્રી સ્નેહલતા ખાટ પણ ઉપસ્થિત રહ્યા હતા